જય શ્રી કૃષ્ણ, જય માતાજી, ગુડ મોર્નિંગ બધાને. તો આજે આપણે બનાવીશું ખાસ રેસીપી. ઘણા દિવસથી બનાવવું બનાવવું થતું હતું, પણ આજે બનાવી જ નાખીએ. તો ચલો બનાવવાની શરૂઆત કરી દઈએ. તો ખાસ રેસીપી બનાવવા માટે મેં અહીંયા એક વાટકી બાજરીનો લોટ લીધો છે, એક વાટકી ચણાનો લોટ લીધો છે અને એક વાટકી ઘઉંનો લોટ લીધો છે. અને તેની સાથે આપણે લેવાનું છે દૂધી છે, એક મરચું, આદુનો ટુકડો, લસણની કળીઓ અને કોથમરી. તો દૂધીને આપણે ખમણી લેવાની છે અને આદુ, મરચાં અને લસણની પેસ્ટ બનાવી લેવાની છે અને કોથમરી સમારી લેવાની છે. તો ચાલો બનાવવાની શરૂઆત કરી દઈએ. સૌથી પહેલાં તો આપણે આ ખાયણી લઈશું અને તેમાં ત્રણ લસણની કળી, આદુનો ટુકડો. વરસાદના લીધે છે ને કોથમરી અને મરચાંની બરોબર આવતું નથી અને આપણે આને આ ખાંડી લઈશું. તો આપણે આ પેસ્ટ સરસ એવી ખંડાઈ ગઈ છે, તમે જોઈ શકો છો. સરસ એવી ખંડાઈ ગઈ છે. તો હવે આપણે તેને એક વાટકીમાં કાઢી લઈશું અને પછી છે ને આ દૂધીની છાલ કાઢી અને તેને ખમણી લેવાની છે. તો મેં અહીંયા દૂધી ખમણી લીધી છે અને તેને મેં આવી રીતના ઝીણી જે ખમણી છે ને તેનાથી ખમણી છે અને જે વચ્ચેનો દૂધીનો મોટો ભાગ આવે ને તે મેં કાઢી લીધો છે. તો હવે આપણે છે ને મોટું વાસણ લેવાનું છે. તો આ મોટા વાસણમાં આપણે એક વાટકી ચણાનો લોટ ઉમેરી દઈશું, એક વાટકી આ ઘઉંનો લોટ અને તેની સાથે એક વાટકી બાજરીનો લોટ. સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું, એક ચમચી ધાણા જીરું પાવડર, હળદર પાવડર, લાલ મરચું પાવડર, આદુ મરચાં લસણની પેસ્ટ, અડધા લીંબુનો રસ, એક ચમચી ખાંડ, થોડા કાપેલા ધાણા, એક પાવડું તેલ. ખમણેલી દૂધી છે ને તે ઉમેરી દેવાનું છે. તેનું પાણી મેં નથી કાઢ્યું કારણ કે આપણે આનો લોટ જ બાંધવાનો છે. તો આ બધું આપણે પહેલાં હાથ વડે મિક્સ કરી દઈશું, પછી જરૂર પડે તેટલું જ પાણી આપણે ઉમેરીશું. તો મેં આમાં પાણી નથી નાખ્યું. જો બધું સરસ રીતે મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે તેમાં થોડું થોડું પાણી લેતું જવાનું છે, જેથી કરીને લોટ આપણો ઢીલો ન થઈ જાય.
તો આટલો લોટ બાંધવા માટે આપણે ત્રણ ચમચી જેટલું જ પાણી ગયું છે, વધારે નથી ગયું. તો હવે આપણે આને તેલવાળું કરી લઈશું. થોડું આપણે તેલ ઉમેરીશું અને આ લોટને આપણે સરસ રીતે તેલવાળું કરી લઈને છે ને આપણે થોડી વાર માટે રહેવા દઈશું. ગેસ ઓન કરી દઈશું અને આ ઢોકળિયામાં છે ને આપણે બે મોટા કળચા જેટલું પાણી લીધું છે, એને આપણે ગરમ થવા દઈશું. અને આ લીંબુનું જે છાલ છે તે એમાં ઉમેરી દઈશું અને આ પાણીને આપણે ગરમ થવા દઈશું. હવે આ પાણી ગરમ થાય ત્યાં સુધી આપણે આગળની પ્રોસેસ કરી લઈએ. તો હવે આ લોટમાંથી આપણે છે ને તમારા મનપસંદ આકારના શેપ આપી દેવાનો છે. તો આપણે છે ને આવી ટીકડીનો આકાર આપી દઈશું. તમે ઈચ્છો તો એક ડીશમાં પાથરીને તેવી રીતના પણ બનાવી શકો છો, ગોળ લુવા પણ બનાવી શકો છો, મુઠિયા બી વાળી શકો છો. તો આપણે બધા જ લુવા આવી રીતના બનાવી લેવાના છે. બધી જ ગોળીઓ આવી રીતના જ આપણે બનાવી લેવાની છે. તો હવે આપણે આ બધી જ પેંડા જેવી ગોળીઓ વાળી લીધી છે. તો હવે આપણે આને ચડવા માટે રાખી દેવાની છે. તો આપણે પાણી પણ ગરમ થઈ ગયું છે, તો ગોઠવી દેવાની છે વરાળે બાફવા માટે. તો મેં બધી જ આ ગોળીઓ અહીંયા ગોઠવી દીધી છે. તો હવે આપણે ઉપરથી ઢાંકણ ઢાંકી દઈશું અને આને ચડવા માટે રાખી દઈશું. તો આપણે આ બધી જ ગોળીઓ છે જે આ પેંડા જેવી તે ચડી ગઈ છે. તો હવે આપણે તેને બહાર કાઢી લઈશું. બધી જ ગોળીઓ આપણે બહાર કાઢી લઈશું. તો આ બધી જ ગોળીઓ આપણે બહાર કાઢી લઈશું. તો હવે આપણે આનો સરસ એવો વઘાર કરવાનો છે.
ગેસ ઓન કરી લીધો છે. એક બે પાવડા તેલ ઉમેરીશું અને આ તેલને આપણે ગરમ થવા દઈશું. તો તેલ આપણે ગરમ થઈ ગયું છે. એક ચમચી જેટલી રાઈ ઉમેરીશું, ચપટી જીરું, એક ચમચી જેટલી આ વઘાણી છે, મીઠા લીમડાના પાન, બે ચમચી જેટલા તલ છે તે ઉમેરી દઈશું. તેની સાથે આપણે અડધા લીંબુનો રસ ઉમેરી દઈશું. એક ચમચી જેટલી ખાંડ, મીઠું નાખીશું સ્વાદ પ્રમાણે. આપણે લોટમાં પણ મીઠું નાખ્યું હતું એટલે વઘાર પૂરતું જ નાખવાનું છે. હળદર ઉમેરીશું અને બધું સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું. અને તેમાં આપણે આ બધી જ ગોળીઓ ઉમેરી દેવાની છે અને સરસ રીતે મિક્સ કરી લેવાની છે. અને આપણે આ સરસ રીતે મિક્સ કરી લીધા છે અને થોડી વાર માટે આપણે થવા દઈશું. તો હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને પાત્રા અને ઢોકળાને પણ ભૂલાવી દેશે આ રેસીપી, એટલી ટેસ્ટી બને છે. અને હવે ઉપરથી આપણે થોડા કોથમરીના પાન સ્પ્રિંકલ કરી દઈશું.
તો પાત્રા અને ઢોકળાને પણ ભૂલાવી દે તેવી આપણી આ ડીશ તૈયાર છે. અને જો તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો તેને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો, bye bye, take care.